હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તમે તો મજામાં જ હશો, અમે પણ મજામાં જ છીએ. અમારા આરોહી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારે હું આવી છું મારી વાડીએ. તો વાડીએ અહીંયા ગાય બાંધી છે, અહીંયા ઘણા બધા ઝાડવા છે. આ છે મારી વાડી, અહીંયા આસોપાલવ છે, આ બાજુ મારા કાકાને ઈ નેદે છે. આ બધી વાડી અમારી જ છે. તો હવે અમે આવ્યા હતા વાડીએ દવા નાખવા. દવા નાખવા આવ્યા તો કાકાની ત્યાં ગયા હતા ગામમાં પતરું લેવા. તે પતરું તો ટૂંકું પડ્યું, તે પછી મોટા ભાઈને મોકલો છે ગામમાં પતરું લેવા. ભાઈ ગયો છે પતરું લેવા. ભાઈ આગળ પતરું લઈને આવે પછી અમે નાખશું દવા. તમે આમ બીજી જ પ્રકારની અમે દવા નાખશું, હું તમને બતાવીશ કે આમ દવા કેવી રીતે નાખી છે. પતરું લઈ આવ્યો તું?
હા, પતરું લઈ આવ્યા.
તો તને વજન લાગે કે નથી લાગતો?
વજન તો નથી લાગતો, પણ પવન બહુ ભરાય છે તો પતરું ફગાવી નાખે.
એ બાપા, હું લઈ લઉં પતરું?
ના ના, હવે પૂગી જાહે.
કેવો વજન છે પતરામાં?
વજન છે થોડો થોડો.
સારું છે, લે લઈ આવ્યો ને પતરું. હવે આપણે દવા નાખ દઈએ.
હાલો, આગળ નાખી જ દેવી.
ગારમ ઠંડા લે તો કેમ આખો છો?
નો હાલે. તો હવે લીટા બીટા કરી નાખી.
હારું હારું, હાકે રાખો તો વણ તો તમારું હારું છે હો કાકા. દાદાને પોપટ દાદાને મેં પૂછ્યું તો એને કીધું કે અમારું વણ ચોખ્ખું છું. કીધું ભાઈ તમારે કેમ છે? સારું છે? જો કાકા હાકે રાખો ઠંડા થઈ લ્યો. દવા છે આ.
આ છે રાઉન્ડા.
તમે વણમાં નાખવાની છે?
હા, નહીં, કપાસની અંદર ખડ બાળવાની છે.
કપાની અંદર ખડ બાળવાની છે?
હા.
તે કેટલી નાખવાની છે?
એ 100 મિલી.
100 મિલી નાખવાની છે.
હમ. તમામ ખડ.
પાણી આમાં નાખવું નહીં પડે પપ્પા થોડુંક?
નહીં.
તો જો મારા પપ્પાની દવા નાખવા મળ્યા છે. દવા કેમ નાખે છે તમને દેખાય જ છે. આડું પતરું રાખે છે. આડું પતરું રાખે છે એટલે કપાને દવા ઉડે નહીં, એટલે આડું પતરું રાખીને એ દવા નાખે છે. તમે જોવો જ છો આડું પતરું રાખવાથી કેટલો કપાને ફાયદો થાય. આ બધું વચમાં ખડ છે એ બધું ખડ બળી જાય અને એ પતરું કપાડું એટલે રાખ્યું, કપા બળે નહીં ને એટલે કપાને દવાના સાટા ઉડે નહીં ને એટલે આડું પતરું રાખેલું છે. 12 પપ નાખવાના છે ખાલી દવા. આ બધામાં એમ જ નાખવાની છે. તમે જોવો છો કેવી રીતના દવા નાખે છે. અને દેશી જુગાડ કહેવાય, દેશી જુગાડ. દવા નાખવાની પણ પપ્પાએ સારી સ્ટાઇલ ગોતી હો, કાંઈ ઘટે નહીં. પપ્પા તમારે આઈડિયા સારો છે. દવા તો તમને જ નાખતા આવડે. હું પપ્પા તો દવા નાખવા જ મળ્યા, પણ ઓલા બેન ભરોડા પતરું ઢાંકવા મળ્યા. મુકા ભાઈ ને દયું બેન ને પતરું ધોડવે જાય ને પપ્પા દવા નાખે જાય.
તો હવે એમ ખેતરમાં દવા નાખવા માંડ્યા છે ને હવે એમ જાઉં છું હવે પાણી ભરવા. દવા હાટું, દવા નાખવા હાટું પાણી તો જોહે જ તે. એટલે એ તેણે બાપ દીકરી પાણી પલક કપામાં દવા નાખશે ને હું જાય પાણી ભરવા. તો હવે હું જાઉં છું પાણી ભરવા. તો પપ્પાની નાખે રાખ્યા છે દવા અને જો હું જાઉં છું પાણી ભરવા. હું કવેથી પાણી હારું રાખીને પપ્પાને મુકાભાઈને દયું બેન દવા નાખે રાખશે. તો ખેતરનું કામ હતું, બધું ખેતરનું કામ પૂરું થઈ ગયું. જો દવા નાખવાની હતી, દવા નખાઈ ગઈ, નેદવાનું હતું, નેદાઈ ગયું. કાકાનું પતરું લાવ્યા હતા દવા વણની આડું રાખવા, કાકાનું પતરું દઈ આવ્યા. દાદાનો પપ હતો, દાદાનો પપ્પા દઈ આવ્યા. ને હવે અમારે જવાનું છે ઘેરે. ઘેરે કેટલા 6 તો વાગી ગયા છે. ઘેરે હાલીને જાવ તો 7 વાગી જાય, એટલે અમે બધા હવે ઘેરે જાવ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. એમ આવા નવા વિડીયો લઈને આગળ આવશું. જય માતાજી.